કલ્પેશ બારોટ પૂર્વ સભ્ય જેડાર્યુ સુસી નેશનલ રેલવે મારા દ્વારા છેલ્લા ઘણા સમયથી રેલવેના ઉચ્ચ અધિકારીને રજૂઆત કરવામાં આવતી હતી કે સુરત રેલવેના વહીવટદાર પ્રસાદ દ્વારા એક વ્યવસ્થિત નેટવર્ક બનાવી ટ્રેનમાં હજારો પેટીની દારૂની અવરજવર કરવામાં આવે છે સુરત ખાતે વાપી વલસાડ સેલવાસ દીવ દમણ મહારાષ્ટ્ર ગોવા નંદુરબારથી એકદમ વ્યવસ્થિત નેટવર્ક ગોઠવીને હજારો પેટી દારૂ સપ્લાય કરવામાં આવે છે ત્યારે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અમુ અમારા કાર્યકર્તા સાથે બે દિવસ પહેલાં નવી પાર્સલ ઓફિસ ખાતે દારૂ લઈ જતા મુદ્દેકરણ પકડેલા હતા પોલીસને ખબર છે કે કોનો માલ છે કોઈ માલ મોકલ્યું છતાં પણ અમને ફરિયાદી બનાવ્યા વગર પોલીસ જાતે ફરિયાદી બનીને વર્ષે દારૂનો કેસ કર્યો હતો અમે જે માલ પકડ્યો હતો એક ટ્રોલી બેગમાં ત્રણ પેટી માલ હતો જેની બજાર કિંમત ચોવીસ હજાર રૂપિયા થાય છે છતાંમાં પોલીસે પોતાની ચામડી બચાવવા માટે માત્ર દસ હજારનો વર્ષે કેસ કરેલ છે પોલીસે ખબર છે કોનો માલ છે અમે લેખિતમાં રજૂઆત કરી છે કે આટલી ટ્રેનોમાં આટલા સમયે અહીં દારૂ ઉઠ્યો છે કેમ પોલીસ કાર્યવાહી નથી કરતી પોલીસ પોતાના આર્થિક ફાયદા ખાતર પેસેન્જર હિતને નિવે મૂકીને કદાચ ભવિષ્યમાં નવી બુટલેગર પણ ચાલુ કરાવે તો નવી પામવાની વાત નહીં રહેશે એક બાજુ સરકાર ગાંધીના ગુજરાતની વાત કરજો દારૂ બુટ્ટીની વાત હોય ત્યારે એમના ટાબા હેઠળની રેલવે પોલીસ દ્વારા ખુલ્લા આમ દારૂના બુટલેગરમાં પરમિશન આપવામાં આવે છે રેલવેના એસપી સાહેબ સરોજકુમારીજી સુરત રેલવેના પીઆઈ વ્યાસ પેડમ એક બાજુ પેસેન્જર હિટ માટે સતત કાર્યરત ત્યારે એમના જ વહીવટદાર અધિકારીને અંજામમાં રાખીને માત્ર ને માત્ર કરે છે એ સિવાય સુરત એનો વહીવટ પ્રસાદનું કોઈ કામ હોય એવું મને લાગતું નથી મારી માગણી છે કે આ જે બનાવ બન્યો છે એમાં જવાબદાર જે બી પોલીસ કર્મચારીઓ એના તપાસ કરી કાયદાસરના પગલાં લેવા જોઈએ અને વારંવાર રજૂઆત કરવામાં આવે છે વારંવાર ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જર દ્વારા જનતા રેડ કરીને દારૂ પકડવામાં આવ્યો છે ત્યારે પોલીસ અધિકારી કેમ આ પ્રસાદને બચાવે છે અથવા જે બી વહીવટદાર કેમ બચાવે છે એક તપાસનો વિષય છે